Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના અકોટાદર વસાહત ગામ પાસે કમકમાટીઓ ભરો અકસ્માત. અકસ્માતમાં બે યુવાનોના મોત. કાર અને મોટરસાયકલ વચ્ચે દિવસ અને દિવસે ડભોઈથી બોડેલી હાઈવે પર અકસ્માતોની વંજાર થઈ રહી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અકસ્માતના પગલે પરિવારના લાલ ગુમાવી દીધા. અકસ્માત રોકવા માટે કોઈ એક્શન પ્લાન પોલીસ યા સરકારી તંત્ર આયોજન કરે તો અકસ્માતોને નિવારી શકાય. ડભોઈ તાલુકાના અકોટાદર બસ સ્ટેન્ડ પાસે મોટરસાયકલ અને કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. રિપોર્ટ રફીક મંસૂરી.
એરબેગ ને નહીં એટલે વાગ્યું હશે.
શું થયું હતું કાકા?
હા, 12થી 1ના ગાળામાં અમારે ત્યાં ફોન આવ્યો હતો અને એક્ટિવા અને ફોર વ્હીલ ગાડી એની સ્થળે એક્સિડન્ટ થયું આવું અમને જાણ થઈ, એટલે અમે પાછા ત્યાંથી અહીંયા આવ્યા અને અહીંયા આવીને જોયું તો ઘટના સ્થળે પોલીસ આવીને લઈ ગઈ અહીંયા.
કઈ લઈ ગયા?
ડભોઈ દવાખાનામાં, રેફરલ હોસ્પિટલમાં લઈ આવ્યા અને લઈ આવ્યા બાદ અમને એમ કે હવે
શું નામ હતું જે ઓફ થઈ ગયા?
આતિશભાઈ રમેશભાઈ એ તડવી, મૂળ વતન વાંકી ખાકર, તાલુકા નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. અને બીજા સીમડિયા વસાહત રાહુલભાઈ અર્જુનભાઈ તડવી એ
શેના શેના જોડે એક્સિડન્ટ થયું?
કાર અને એક્ટિવા જોડે એક્સિડન્ટ થયું હતું અને ઘટના જે જગ્યા પર બની છે પણસોલી ગામ, આકોટા બસ સ્ટેન્ડની એ અહીંયા થયું હતું અને તે ઘટના સ્થળે બંને ત્યાંના ત્યાં ઓફ થઈ ગયા.